ગતરોજથી રાજ્યમાં મગફળી, મગ, અડદ અને સોયાબીનની ટેકાના ભાવે ખરીદી માટેની ઓનલાઈન નોંધણી શરૂ કરવામાં આવી હતી. નોંધણી શરૂ થયાના પ્રથમ દિવસે એક સાથે ખેડૂતો દ્વારા રજીસ્ટ્રેશન થવાથી ઈ સમૃદ્ધિ પોર્ટલ પર ટ્રાફિક વધી જવાના કારણે પોર્ટલ ક્રેશ થયું હતું, જેથી ખેડૂતોની પ્રથમ દિવસે નોંધણી થઈ શકી ન હતી. જે મુદ્દે કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે અપડેશન બાદ આજથી નોંધણી માટે પોર્ટલ પુનઃ કાર્યરત થયું છે. સાથે જ જરૂર જણાશે તો બાકી રહી ગયેલા ખેડૂતો માટે સમય મર્યાદા લંબાવવામાં આવશે.
સમગ્ર રાજ્યમાં ટેકાના ભાવે ખરીદી માટે ખેડૂતોને નોંધણી કરવાની પ્રક્રિયા શરૂ કરવામાં આવેલ, પણ પહેલો દિવસ હોવાથી એકસાથે ખેડૂતોની મોટી સંખ્યામાં નોંધણી માટેની માંગણી આવતા સર્વર ક્રેશ થઈ ગયેલ, જેના પરિણામે આખો દિવસ નોંધણીની પ્રક્રિયા ગોચમાં પડેલ હતી. આ પ્રશ્ન અમારા ધ્યાને આવ્યો છે અને સરકાર જે ખેડૂતો ટેકાના ભાવે પોતાની જણસી વેચવા માટે ઈચ્છુક હોય એવા તમામ ખેડૂતોની નોંધણી ઓનલાઈન થઈ થઈ જાય એ જોવા સરકાર વિચારણા કરી રહી છે અને સરકાર એના માટે પ્રતિબદ્ધ છે.